આજરોજ વડોદરા શહેર મકરપુરા ખાતે જ્યોતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ વિવાહનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં શહેરના છ જેટલા યુગલ જોડા. વડોદરા શહેરમાં લગ્નસરા સિઝનમાં ઘણી સંસ્થાઓ સમૂહ લગ્નના આયોજન કરતી હોય છે. તેમાંની આ જ્યોતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરી સર્વ સમાજ એક છે અને એક જ ડાળના પંખી, અમે સૌ એક જ ડાળના પંખી એ કવિતાને સાક્ષાત બનાવી શહેરની જનતામાં એક આગવું ઉદાહરણ ભેટ આપ્યું છે. ત્યારે આવો આપણે સૌ એવા સંસ્થાપકના કર્તા હર્તા કાર્યકારી મિત્રો સાથે વાત કરીએ. આવો સાંભળીએ.
નવ દંપતીઓ તેમજ મંચસ્થ મહેમાનો તથા મારા જ્યોતિ ફાઉન્ડેશન ટ્રસ્ટના તમામ હોદ્દેદારો તથા જ્યોતિ ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ એવા જ્યોતિબેન, જે મારી દીકરી તરીકે છે, એનું કારણ કે એ મારી કર્મભૂમિ છે. સિનોર મારી કર્મભૂમિ છે શરૂઆતની, અને એમના પપ્પાના ઘરમાં હું ભાડે રહેતો હતો. ત્યાંથી મારું કોરોના સમય દરમિયાન એમને મારા મુલાકાત થઈ વોટ્સઅપ પર, અને એમણે મને કહ્યું કે હું પહેલેથી સેવામાં રોકાયેલો છું, એટલે એને મેં કહ્યું કે તું ગભરાઈશ નહીં, તારી સાથે જ હું છું, તારે જે ચિંતા હોય તે મને કહેજે. એટલે એ પ્રમાણે અમારું એ થયું. પછી એને ટ્રસ્ટ સ્થાપવાની વિચારણા કરી, તો પણ એમાં પણ આપણે મદદ કરીને ટ્રસ્ટ સ્થાપી દીધું. આજે ટ્રસ્ટ આજે એક વિરાટ ટ્રસ્ટ તરીકે ત્રીજા વર્ષની અંદર પ્રવેશ કરી આગળ પ્રગતિ કરી છે. આ ટ્રસ્ટથી ગઈ સાલ અમે પ્રથમ સમૂહ લગ્ન સર્વ જાતિના કરેલા હતા અને તેમાં પણ અમે સક્સેસ થયેલ છે. તેની પ્રેરણા લઈ ચાલુ સાલે અમે પણ સર્વજ્ઞાતિના અમે આ સ્નેહ લગ્ન યોજ્યા છે અને એમાં પણ અમને સંપૂર્ણ સફળતા મળી છે, જેમાં આપ સૌનો સહકાર છે. એથી વિશેષ હું કંઈ કહેવા માંગતો નથી. જય હિન્દ.